હાય, વિડીયો ઉપર ક્લિક કર્યું એનો મતલબ એમ કે મધ્યકમાં કાંઈ ટપા પડતા નથી. સાંભળ, વિડીયો પૂરો જોઈજે, મધ્યકની સંપૂર્ણ માહિતી મળી જશે અને મધ્યકના દાખલા આવડી જશે. Dhoran 10 chapter number 13 આંકડાશાસ્ત્ર મધ્યક દર વર્ષે બોર્ડની પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક 3 માર્કમાં અથવા 4 માર્કમાં પૂછાય જ છે. તો ચાલો અહીંયા જોઈએ મધ્યક વિશેની સંપૂર્ણ માહિતી. તો આપણે અગાઉના ધોરણમાં મધ્યક વિશેનો અભ્યાસ કર્યો હતો, તેમાં આ રીતે પ્રાપ્તાંકો આપતા હતા. ઉદાહરણ તરીકે કોઈ પણ માહિતીના આ રીતે તમને એના પ્રાપ્તાંકો મળ્યા તો આપણે શું કરતા હતા? તો કે આપેલા પ્રાપ્તાંકોનો સરવાળો છેદમાં પ્રાપ્તાંકોની કુલ સંખ્યા. ઉદાહરણ તરીકે 3 ને 5 8, 8 ને 6 14, 14 ને 9 23, 23 ને 17 30 10 40. તો આપણે આવું કરતા હતા કે આપેલા પ્રાપ્તાંકોનો સરવાળો એટલે કે સિગ્મા એફઆઈ છેદમાં પ્રાપ્તાંકોની કુલ સંખ્યા. તો અહીં કેટલા હતા? તો કે 40 અને કુલ સંખ્યા કેટલી છે? તો કે 1 2 3 4 ને 5. તો 5 અઠાને 40. તો આપેલી સંખ્યાનો મધ્યક આપણને કેટલો મળતો હતો? 40. મધ્યક એટલે સરેરાશ. હવે જ્યારે માહિતી ટૂંકી હોય, નાની હોય, અહીં 5 જ પ્રાપ્તાંકો મળ્યા. પ્રાપ્તાંકો મતલબ પ્રાપ્ત થયેલા અંકો. અહીં માહિતીના ડેટામાં આપણને 5 જ વસ્તુ છે, તો આપણે આ રીતે ગોતી શકતા હતા. પરંતુ હવે તો કે પ્રાપ્તાંકો 100 હોય, 400 હોય, 1000 હોય, તો સાહેબ આમ સરવાળો કરી ભેગું થાય? ન થાય. તો એના માટે શું કરવાનું? તો કે એના માટે આપેલા પ્રાપ્તાંકોને સમૂહમાં પરિવર્તન પમાવી દેવાનું. શું કરવાનું? તો કે આપેલા પ્રાપ્તાંકોને સમૂહમાં ફેરફાર કરી લેવાનો. તો આના ઉપરથી આપણને બે પ્રકાર મળે. તો કે કોઈ પણ માહિતી હોય તો એ કેટલા ભાગમાં વર્ગીકૃત કરી શકાય? તો કે બે ભાગમાં. કેટલા ભાગમાં? તો કે બે ભાગ. તો કે માહિતીના પ્રકાર કેટલા? તો કે બે. ધ્યાન રાખજો, અહીંયા ઘડીક વાર મેસેજ આવતો હોય તો મેસેજને સાઈડમાં મૂકી દે. બહુ આવડો શીખી જા, મધ્યક કામ લાગશે 10માના પેપરમાં, પાપા કી પરી નહીં કામ લાગે. એને ઘડીક વાર એમ કહી દે મધ્યક શીખીને હમણાં આવું છું પાછો. તો માહિતીના બે પ્રકાર, એક તો છે અવર્ગીકૃત માહિતી. કેવી? અવર્ગીકૃત માહિતી. બીજી છે વર્ગીકૃત માહિતી. જ્યારે માહિતી નાની હોય ત્યારે તમે એને અવર્ગીકૃતમાં કરી શકો, જે તે આપણે હમણાં કર્યું તે એ રીતે કે મધ્યક એટલે કે સરેરાશ બરાબર આપેલા પ્રાપ્તાંકોનો સરવાળો છેદમાં પ્રાપ્તાંકોની કુલ સંખ્યા. પરંતુ જ્યારે માહિતી વર્ગીકૃત હોય, મતલબ કે સમૂહમાં એને ગોઠવવી પડે, બરાબર, તો ત્યારે તમારે એને ત્રણ રીતે સોલ્વ કરવો પડે મધ્યકને. પહેલું છે સીધી રીતે, બીજું છે ધારેલા મધ્યકની રીતે અને ત્રીજું છે પદ વિચલનની રીતે. આ ત્રણ રીતે આપણે એને સોલ્વ કરી શકાય. તો અહીંયા માહિતીમાં વાત આવી, વર્ગીકૃત માહિતી કેવી હોય કે જેને સમૂહમાં ગોઠવેલી હોય, એટલે કે વર્ગમાં ગોઠવેલી હોય, એને આપણે કહીએ વર્ગ અંતરાલ. તો બેટા વર્ગ અંતરાલ આવડવું જોઈએ. વર્ગ અંતરાલ કેવો હોય? ઉદાહરણ તરીકે 10થી લઈને 20, આ એક વર્ગ, એક ગ્રુપ આપેલો છે, ગ્રુપ ડેટા, સમૂહનો ડેટા, કે 10થી 20 સુધીનો સમૂહ. તો અહીં આપણે આટલી વસ્તુનો તને ખ્યાલ હોવો જોઈએ. ઉદાહરણ તરીકે આને કહેવાય તો કે અધઃ સીમા બિંદુ. શું કહેવાય? તો કે અધઃ સીમા બિંદુ. આને કહેવાય ઉર્ધ્વ સીમા બિંદુ. અધઃ સીમા બિંદુને ઇંગ્લિશમાં બોલાય લોઅર બાઉન્ડ્રી પોઈન્ટ, એટલે આને એલ વડે દર્શાવીએ. આને બોલાય અપર બાઉન્ડ્રી પોઈન્ટ, એટલે આને યુ વડે દર્શાવીએ. આ એટલી ખબર પડી. કોઈ પણ ગ્રુપ ડેટા હોય, વર્ગીકૃત માહિતી હોય, વર્ગ અંતરાલ હોય, તો આને કહેવાય અધઃસીમા બિંદુ, આને કહેવાય ઉર્ધ્વ સીમા બિંદુ. અહીંયા ધ્યાન, ઘડીક વાર નોટિફિકેશનને સાઈડમાં રાખો. હવે આ બે વચ્ચેનો ગેપ કેટલો, આની લંબાઈ કેટલી, આ ક્યાંથી ક્યાં સુધીનો છે? તો કે 10થી લઈને 20 સુધીનો આની લંબાઈ, બરોબર? આનો ગેપ કેટલાનો છે? તો કે 10નો. એને આપણે વર્ગ લંબાઈ એચ વડે દર્શાવીએ. કેના વડે દર્શાવીએ? તો અહીં એચ બરાબર કેટલા છે? તો કે 10. કેટલા? 10. તો અહીં વર્ગ લંબાઈ કેટલી મળી? 10, જે આપણને તમને ખબર જ છે કે આમાં કામ લાગશે. ત્યારબાદ આની મધ્ય કિંમત આપણે ગોતવી હોય, મધ્ય કિંમત આપણે ગોતવી હોય તો કેમ કરીએ? તો કે મધ્ય કિંમત એક્સ આઈ બરાબર, મધ્ય કિંમત એક્સ આઈ બરાબર આ બેનો સરવાળો ભાગ્યા 2, એટલે વચ્ચેની કિંમત મળી જાય. બેનો સરવાળો કેટલો થાય? તો કે 10 વત્તા 20 એટલે કે 30, 30 ભાગ્યા 2 એટલે કે 15. જો આવું ન કરવું હોય, આ તો નાની રકમ હતી, આમાં તો એમને મેં ખબર પડી જતી હતી 15 આવી જાય વચ્ચેની કિંમત, પણ ન ખબર પડતી હોય, ઉદાહરણ તરીકે આમ લખ્યું હોત 50થી લઈને 59, તો આ બેનો સરવાળો કરવાનો, ભાગ્યા 2 કરવાના, તો કેટલું લાંબુ થઈ જાય. તો સાહેબ એની કંઈ શોર્ટકટ ટ્રીક ખરી? અહીંયા ધ્યાન દે, એક શોર્ટકટ તને બતાવી દઉં. જો આ બે વચ્ચેનો ગેપ કેટલાનો, આ બે વચ્ચેનો ગેપ કેટલાનો? તો કે 9નો છે સાહેબ. ગેપ કેટલાનો? 9નો છે ને વર્ગ લંબાઈ. હવે જો અહીંથી અહીંયા પહોંચતા 9 ડગલા આગળ વધવું પડે, અહીંથી અહીંયા પહોંચતા 9 ડગલા આગળ વધવું પડે, તો વચ્ચેના બિંદુ સુધી પહોંચવા માટે અહીંથી અહીંયા કેટલું આગળ વધવું પડે? તો કે 4.5, 4.5 ડગલા. ત્યાંથી પાછું અહીંયા પહોંચો તો બીજા 4.5 ડગલા. મતલબ આની વચ્ચેની કિંમત છે એ આમ 4.5 ડગલા આવો તો મળે અથવા આમ 4.5 ડગલા જાવ તો મળે. તો 50માં 4.5 ઉમેરી દો એટલે આની વચ્ચેની કિંમત મળી જાય. ઉદાહરણ તરીકે 54.5.
કરવાનું શું? તો કે પેલી જે અધસીમા બિંદુ છે ને એમાં એચના અડધા ઉમેરી દેવાના, એટલે તમે બરોબર વચ્ચે પહોંચી જાઓ. અને પાછા અડધા ઉમેરી દો એટલે બીજી સંખ્યા પહોંચી જાઓ. ઉદાહરણ તરીકે આમાં આપ્યું કે 50થી 52, તો એચ કેટલા? 2. 2ના અડધા કેટલા? 1. આમાં 1 ઉમેરી દો એટલે 51, આવી ગઈ મધ્ય કિંમત. પાછો 1 ઉમેરી દો એટલે 52. જો હજી એક આપો અહીંયા, અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો. ઉદાહરણ તરીકે 40થી 45, તો મધ્ય કિંમત કેટલી? તો કે જો સાહેબ ગેપ કેટલાનો? 5નો. 5ના અડધા કેટલા થાય? 2.5. આમાં 2.5 ઉમેરો તો 40માં 2.5 ઉમેરો તો 42.5. તો આ મધ્ય કિંમત મળી ગઈ. હાલ હજી એક કહું, ઉદાહરણ તરીકે 30થી લઈને 38, તો ગેપ કેટલાનો? તો કે 8નો છે ને, 8નો ગેપ, તો 8ના અડધા 4. આમાં 4 ઉમેરી દો તો કે 34. આવી મધ્ય કિંમત પાછા 4 ઉમેરી દો તો 38 મળી ગઈ ને મધ્ય કિંમત. તો મધ્ય કિંમત કેમ ગોતાય? તો કે 2નો ગેપ કેટલાનો? 10નો. 10ના અડધા કેટલા? 5. આમાં 5 ઉમેરી દો એટલે 15. આ મળી ગઈ તને મધ્ય કિંમત. તો હવે મધ્ય કિંમત તારે આ રીતે યાદ રાખવાની છે. તો તને વર્ગ અંતરાલમાં આટલી વસ્તુની ખબર હોવી જોઈએ. આને કહેવાય અધસીમા, આને કહેવાય ઉર્ધ્વસીમા. આ બે વચ્ચેનો જે વર્ગ લંબાઈ છે એને એચ બરાબર 10 અને મધ્ય કિંમત બેની વચ્ચેની સંખ્યા. હવે આપણે અત્યારે ધોરણ 10માં તમારે આ વસ્તુ શીખવાની છે કે ભાઈ માહિતીમાં મધ્યકને ત્રણ રીતે તમે સોલ્વ કરી શકો, બરોબર? જ્યારે માહિતી વર્ગીકૃત હોય, મતલબ કે વર્ગ અંતરાલમાં હોય. તો ચાલો જોઈએ. હવે જો વર્ગીકૃત માહિતીનો મધ્યક સોલ્વ કરવા માટેના ત્રણ સૂત્રો છે આપણી પાસે, બરોબર, જે ધોરણ 10 માટે ઉપયોગી છે. પહેલું છે સીધી રીતે મધ્યક. સીધી રીતે મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ, બરોબર? એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર એફઆઈ એક્સઆઈ છેદમાં એફઆઈ, એટલે કે આવૃત્તિઓનો સરવાળો. બીજું સૂત્ર આપણી પાસે છે ધારેલા મધ્યકની રીતે. હાલે તારે હારવાર મારી હારે મનમાં બોલવાનું છે, ખાલી વિડીયો નથી જોઈ રાખવાનો, મનમાં બોલવાનું. બોલ, એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. આ ડીઆઈ ક્યાંથી આવ્યું? તો આપણને ખબર હોવી જોઈએ કે ડીઆઈ કેમ મળે? તો કે એક્સ આઈ માઇનસ એ કરતાં આપણને શું મળે? ડીઆઈ, બરાબર ને? ત્યારબાદ ત્રીજું સૂત્ર છે પદ વિચલનની રીતે મધ્યક એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, જ્યાં એચ એટલે શું? આપણે હમણાં જ વાત થઈ, હું વર્ગ લંબાઈ. હવે યુઆઈ ક્યાંથી આવ્યો? તો કે યુઆઈ આપણને કઈ રીતે મળે? તો કે એક્સ આઈ માઇનસ એ છેદમાં એચ કરીને, બરોબર? આ એમને એમ નથી લખતો, એક માર્કમાં એમસીક્યુમાં પૂછાઈ ગયું હતું ખાલી જગ્યામાં કે યુઆઈ બરાબર શું? એફઆઈ યુઆઈમાં યુઆઈ એટલે શું? તો ખબર હોવી જોઈએ, એક્સ આઈ માઇનસ એ છેદમાં એચ. આમ કરો ને તો યુઆઈ મળે. આ તો સીધું લખી નાખે 1 2 3 માઇનસ ને 1 2 3 પ્લસ, પણ કઈ રીતે એ તો ખબર હોવી જોઈએ ને. સારું, તો આ ત્રણ સૂત્રો મધ્યક માટેના આ ત્રણ સૂત્રો છે, બરોબર? તો આપણે આના આધારે દાખલાની શરૂઆત કરીએ 13.1ના. તો ચાલો જોઈએ. હાલ હવે અહીંયા જો કદાચ આ પરીક્ષામાં પૂછાઈ જાય મધ્યક, તો હવે તો આપણને આ તો આવડવું જ જોઈએ, કારણ કે પેપરમાં જ આવવાનું. તો અહીંયા ધ્યાન દે સાવ સહેલી રીતે. પહેલાં પહેલાં જ્યારે પણ મધ્યકનો દાખલો આવે પેપરમાં, સૌ પ્રથમ આંકડાશાસ્ત્રવાળા દાખલામાં વિદ્યાર્થીઓ ક્યાં ક્યાં ભૂલ કરે એની પહેલાં માહિતી આપું. જુઓ, સૌ પ્રથમ ખાના જોયા નથી, મધ્યકવાળો દાખલો હબોયડો નથી, એમ નહીં બેટા. સૌ પ્રથમ જ્યારે પણ દાખલો આવે એટલે પહેલાંમાં પહેલાં એની અહીંયા સૂચના લખેલી હોય ને એ વાંચવાની. સૂચના વાંચ્યા પછી એમાં જોવાનું કે મધ્યક પૂછ્યો છે, બહુલક પૂછ્યો છે કે મધ્યસ્થ પૂછ્યો. ઘણી વખત મધ્યસ્થ પૂછ્યો ને મધ્યકનો દાખલો ગણી નાખે, મધ્યક પૂછ્યો ને બહુલક ગણી નાખે. એમ નહીં, મધ્યક પૂછ્યો શું પૂછ્યું એની ઉપર અંડરલાઈન કરવાનું. ઉદાહરણ તરીકે મધ્યક શોધો એમ પૂછ્યું હોય તો આમ અંડરલાઈન કરો એટલે ખબર પડે આમાં ગોતવાનું શું, મધ્યક. શું ગોતવાનું? મધ્યક. બીજી વસ્તુ, આ બે ખાના હંમેશા આપ્યા છે તમને, વર્ગ અંતરાલનું અને આવૃત્તિઓનું ખાનું આપ્યું જ હશે પેપરમાં. એની ઉપરથી જોવાનું કે માહિતી કેવી છે ભાઈ. તો અહીં વર્ગ કેવા છે? તો કે નાના નાના વર્ગ છે, એટલે સીધી રીતે કરી શકાય. પણ જ્યારે વર્ગ મોટા હોય, એની મધ્ય કિંમત અહીંયા પોઈન્ટમાં આવતી હોય, ત્યારે તમારે સીધી રીત કરવી થોડીક હાર્ડ પડે, ત્યારે પદ વિચલનની રીત ઉપર જવાય. એટલે સૌ પ્રથમ પહેલાં પહેલાં તમારે એ વિચારી લેવાનું કે શું પૂછાણું? તો કે મધ્યક. મધ્યકમાં કઈ રીત હું કરીશ એ પહેલાં મગજમાં ગોઠવણી કરી લેવાની, પછી ખાના કરવાના. આનો પહેલાં 5 ખાના કરી લઈ, કાલો ભાઈ એક્સ આઈનું યુઆઈનું ને એફઆઈ યુઆઈનું, પછી ખબર પડે લે આ તો બહુલક પૂછાણો હતો. હવે ભૂઈશ આમને આમ પેપરમાં કે 3 કલાક પછી બહાર આવીને કે સાહેબ આવડતું હતું તો બધું, પણ ટાઈમ ઘટ્યો. પણ ટાઈમ જ ઘટે ને, તને ખબર જ નથી મધ્યક પૂછ્યું કે બહુલક પૂછ્યું, તું સીધા સીધા ખાના જ દોરવા માંડ્યો. આવડી જ જાય દાખલો, મધ્યકવાળું ઘરેથી ગણીને જ ગયો, આવડી જ જાય. એટલે આવડી જાય પણ ટાઈમ ઘટે. એટલે પહેલાં એ નક્કી કરવાનું, હું પૂછ્યું મધ્યક કેટલા ખાના કરવા. ત્યારબાદ હવે જો આમાં નાના નાના માહિતી આપી એટલે હું તમને આ દાખલો સીધી રીતે કરાવીશ, મધ્યકની સીધી રીત. તો પહેલાં પહેલાં ત્રીજું ખાનું આવે મધ્ય કિંમત એક્સ આઈ. મધ્ય કિંમત કેમ મળે? તો કે આ બેયની વચ્ચેની કિંમત, બરોબર. તો કે 0 અને 2 આપણે હમણાં જ કીધું હતું, મેં તમને કીધું હતું આપણે એમ જ ગોતશું. તો કે બે વચ્ચેનો એચ ગેપ કેટલાનો? 2નો. 2ના અડધા કેટલા થાય? 1. 0માં 1 ઉમેરો તો કેટલા મળે? 1. આની મધ્ય કિંમત થાય 1. 2 અને 4 તો એની મધ્ય કિંમત કેટલી થાય? તો કે 3, અને અહીંયા તો કે 5, અહીંયા તો કે 7, અહીંયા 9, 11 અને 13. આ મધ્ય કિંમત મળી ગઈ. હવે આપણી પાસે સૂત્ર શું છે મધ્યકનું? તો કે એક્સ બાર બરાબર સિગ્મા એફ I x I છેદમાં સિગ્મા એફ આઈ. તો અહીં આપણે એફ I x આઈની વાત આવી, તો આપણે હવે કયું ગોતશું? તો કે એફ I અને એક્સ આઈનો ગુણાકાર એફ I x આઈ. તો કરીએ 1 એકા 1, 2 તેરી 6, 5 એકા 5, 7 પંચા 35, 9 છ 54, 11 દુ 22, 13 તેરી 39. હવે બધાનો સરવાળો કરીએ. 9 ને 2 11 ને 4 15 ને 5 20 ને 5 25 6 31 ને 1 32નો બગડો વધી આવી 3, 3 ને 3 6 ને 5 11 ને 2 13 ને 3 16, 162. તો આ 162 તને શું મળ્યું? તો કે સિગ્મા એફ I x આઈ 162. કેમ કર્યું? હજી જો એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર એટલે ખાનું આવ્યું. આપણે ખાનામાં અહીંયા શું જોઈએ? સિગ્મા એટલે કે સરવાળો. તો આપણે આ બધાનો સરવાળો અહીંયા લખીએ અને આ બધાનું એફઆઈનો સરવાળો એટલે અહીંયા લખીએ. તો લખી જુઓ અહીંયા 162 છેદમાં 20. એફઆઈ એક્સઆઈ કેટલા આવ્યા? 162. એફઆઈ કેટલા આવ્યા? 20. આ બેનો ભાગાકાર કરવાનો. સાહેબ ભાગાકાર ન આવડે એવું મન ન આવડે, એવું જ મને ઘરે જ આવડે, એવું મને પેપરમાં ન આવડે. તો જો અહીંયા કેમ કરાય, આ બે બેકી સંખ્યા છે કે નથી? તો બેના અડધા કર, બેના અડધા કર ભાઈ, બેના અડધા કર. તો કે જો 162 એના અડધા કેટલા થાય? તો કે 81. 20ના અડધા કેટલા થાય? તો કે 10. બે બે વડે ભાગ્યા, 81 ગુણ્યા 2 અને 10 ગુણ્યા 2, બે બે ઉડી ગયા. હવે જો જ્યારે છેદમાં 10 આવે બરોબર, ત્યારે તમને પોઈન્ટવાળી આવે કે એક અંક પછી બરોબર ડાબી બાજુ પોઈન્ટ ખસે તો કેટલા થાય? તો કે 8.1.
8.1, 8.1. તો અહીં માહિતીનો મધ્યક કેટલો આવ્યો બાળક? તો કે 8.1 આવ્યો. તો આ રીતે સીધી રીતે માહિતી ગોતાય, માહિતીનો મધ્યક આ રીતે ગોતી શકાય, બરોબર? હવે આ તો અહીંયા નાના હતા વર્ગ, એટલે અહીં મધ્ય કિંમત નાની નાની આવી, એટલે તમને એફઆઈ એક્સઆઈ કરવામાં સરળતા રહી. પણ જો કિંમત મોટી આવે તો શું કરવું? હાલ હવે એવો એક દાખલો કરી લઈએ. હવે જો અહીંયા 13.1નો ચોથો દાખલો, બરોબર? અહીંયા પહેલાં પહેલાં મેં કીધું એમ અહીંયા હું વાંચવાની સૂચના જે તમારા બુકમાં આપી જ છે, બરોબર, કે અહીં દર્દીઓની મધ્યક શોધવાનો છે. તો જો અહીંયા તો સૌપ્રથમ મધ્યક શોધવાનો છે, એટલે જે મધ્યક હોય પેપરમાં એની ઉપર અંડરલાઈન કરવાની ખબર પડે મધ્યક ગોતવો. હવે આપણે એ જોવાનું કે આને કઈ રીતથી ગોતવો, પદ વિચલનની રીતે, સીધી રીતે, ધારેલા મધ્યકની રીતે. તો આપણે અહીં તમને ખબર પડી જાય છે કે વર્ગ મોટા મોટા છે, મધ્ય કિંમત પણ પોઈન્ટમાં આવશે, એટલે આને સીધી રીતે કરવો થોડોક હાર્ડ પડી જાય. એટલા માટે આપણે આ દાખલાને કરશું પદ વિચલનની રીતે. તો પદ વિચલનની રીતે એમાં પાંચ ખાના આવે. પહેલાં પહેલાં ખાનું આવે મધ્ય કિંમત એક્સ આઈ. તો મધ્ય કિંમત એક્સ આઈ ગોતી લઈએ તો 65થી 68, સાહેબ બેનો સરવાળો કરો ને ભાંગા બે કરો એટલે થાય એવું, પણ એમાં વાર લાગે. તો કઈ રીતના ગોતાય? તો કે જો 65થી 68 બે વચ્ચેનો એચ કેટલો, ગેપ કેટલાનો? તો કે 3નો, બરોબર? અહીંથી અહીંયા જતા 3 ડગલા આગળ વધવું પડે. તો બરોબર વચ્ચે આવવું હોય તો અહીંથી અહીંયા દોઢ આમ આવો તો અહીંયા વચ્ચે આવી જાય, પાછું દોઢ આમ જાય એટલે અહીંયા વયું જાય. તો 65માં 3ના અડધા ઉમેરી દે ને એટલે બરોબર વચ્ચે આવી જાય. તો 65માં તું દોઢ ઉમેરી દે, 65 ને 1 66.5. તો આની મધ્ય કિંમત થઈ 66.5. અને પછી અહીંયા પાછા દોઢ ઉમેર તો 68એ પહોંચી જાય, એટલે બરોબર વચ્ચે કોનું આવ્યું 66.5. કર્યું શું? તો કે મધ્ય અધસીમા હતી એમાં આપણે એચના અડધા ઉમેરી દીધા દોઢ. હવે અહીંયા સેમ વસ્તુ, 3નો ગેપ એ 3ના અડધા દોઢ, 68માં દોઢ ઉમેરો તો કે 69.5, 71માં તો કે 72.5, 74માં દોઢ ઉમેરો 1.5 ઉમેરો એટલે 75.5, 77માં તો કે 78.5, 80માં તો કે 81.5, 83માં તો કે 84.5. તો આ એની મધ્ય કિંમત તને મળી. હવે જુઓ હવે કયું ખાનું કરવાનું સાહેબ? તો કે એફઆઈ એક્સઆઈ વાળી સીધી રીતે કરીએ ગઈ, પણ તો અહીંયા ગુણાકાર કરવામાં ઊંધા વળી જાવી, ભેગું જ ન થાય, બેલ પડી જાય છેલ્લી 5 મિનિટની વાર એક દાખલામાં જ. અને એમાંય જો જરાક ગુણાકાર ખોટો, અહીંયા જરાક સરવાળો ખોટો, તો આગળ દાખલામાં તો કે મોયે મોયે થઈ જાય. તો આપણે કઈ રીત કરશું? તો કે એફઆઈ યુઆઈ વાળી રીત. તો ચોથું ખાનું કયું આવશે? તો કે એફઆઈ પછી એક્સઆઈ પછી યુઆઈ. કયું ખાનું? યુઆઈ. યુઆઈ કેમ મળે? તો કે એક્સઆઈમાંથી એ ધારેલો બાદ કરવાનો, એને ભાંગ્યા એ જ કરવાનો. તો આમાંથી ગમે તે એકને એ ધારી લે, જો ગમે તેને ધારી શકાય. ઘણા સ્કૂલમાં બાળકો પહેલી જ સંખ્યાને એ ધારી લે તો એ વાંધો નહીં, છેલ્લી સંખ્યાને એ ધારવો હોય તો એ વાંધો નહીં, વચ્ચેની કોઈ પણ સંખ્યાને એ ધારવો હોય તો પણ વાંધો નહીં. આપણે વચ્ચેની બરોબર વચ્ચેની સંખ્યાને એ ધારીએ, આ બરોબર વચ્ચે છે તો આને આપણે કહી દઈએ, બરોબર. સાહેબ અહીંયા ધારો તો શું વાંધો હોય? જો બેટા એક વસ્તુ કહું, જો અહીંયા ધારને તો અહીંયા 0 આવે, અહીંયા પ્લસમાં જ આવે ને 1 2 3 4 5, તો અહીંયા પ્લસનો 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 સરવાળો, તો અહીંયા સરવાળો મોટો થઈ જાય. હવે આપણે સરવાળો નાનો રાખવો છે એટલે અહીં સૂત્રમાં જ આપણે ગુણાકાર ભાગાકાર નાના કરવા એટલે તો આપણે આ યુઆઈ વાળી રીત કરીએ છીએ. તો પાછો અહીંયા જ એ લઈ લઈએ તો પાછો મોટા જ સરવાળો આવે. ઓલું જો અહીંયા કેવું થાય ખબર? જો અહીંયા 0, આટલા માઇનસમાં આવશે, આટલા પ્લસમાં આવશે, તો અહીંયા શું થઈ જાય? માઇનસ પ્લસ ઉડીને અહીં નાનું જવાબ આવે. એટલા માટે આપણે બરાબર વચ્ચે શું ધારી લઈએ? 0. આ ઉપરની બાજુ માઇનસ 1 2 3, નીચેની બાજુ પ્લસ 1 2 3. હવે ઘણા બાળકો અહીંયા ભૂલ કરે, ખાસ ધ્યાન રાખજે બેટા, આ છેલ્લી વખતે સીધું પેપર લગી ભૂલાવું ન જાય આ ભૂલ. ઘણા બાળકો શું કરે, એ એની સામે 0 0 0, સાહેબ અહીંયા 1 2 3 માઇનસ, અહીંયા 1 2 3 પ્લસ. એટલે બચ્ચા અહીંયા 1 2 3 આમ નથી ચાલુ કરવાનું, અહીંયા 0 મૂકે ને પછી ઉપરથી 1 2 3 ચાલુ કરે. અહીંથી જ્યાં 0 છે ને એ જ ઉદ્ગમ બિંદુ લેવાનું, અહીંથી જ 1 2 3 માઇનસ, અહીંથી 1 2 3 પ્લસ, બરોબર. એટલે આ રીતના ભૂલ બીજી વાર થવી જોઈએ નહીં, યાદ રાખવાનું. એટલે ઉપર શું આવે? માઇનસ 1 માઇનસ 2 માઇનસ 3, 0થી આમ 1 2 3 માઇનસ, 0થી આમ 1 2 3 પ્લસ. સમજાણું? હવે છેલ્લું ખાનું આવે, પાંચમું ખાનું આવે, એફઆઈ ગુણ્યા યુઆઈ, એફઆઈ ગુણ્યા યુઆઈ. એફઆઈ ક્યાં ગયું? તો કે આઈ રહ્યું. યુઆઈ ક્યાં ગયું? તો કે આઈ રહ્યું. આ બેનો ગુણાકાર અહીં લખવાનો, તો કે 2 તેરી 6, માઇનસ છે એટલે તો કે માઇનસ 6, 4 2 8, માઇનસ છે એટલે માઇનસ 8, 3 1 આ 3, માઇનસ છે એટલે માઇનસ 3, 8 ગુણ્યા 0 0, 7 1 7, 4 2 8, 2 તેરી 6. આ ત્રણેય સરખી નિશાની એટલે સરવાળો થાય, આ ત્રણેય સરખી નિશાની એટલે સરવાળો થાય. તો આનો સરવાળો કેટલો થાય? તો કે 8 ને 3, 11 ને 6, 17, તો માઇનસ 17. અહીંયા 8 ને 7, 15 ને 6, 21. તો અહીંયા સરવાળો કેટલો થાય? તો કે 21.
અહીંયા થાય 17, અહીંયા થાય 21. તો જોઈએ હવે આપણે અહીંયા, તો હવે આ બેની આ પ્લસ છે 21, આ માઇનસ છે 17. તો અહીંયા હવે આનો ફાઇનલ આન્સર કેટલો આવે? તો કે સિગ્મા FI UI, આનો સરવાળો જ છે ને અલ્ટિમેટનો. તો આ બેની જુદી જુદી નિશાની એટલે બાદબાકી થઈ. તો કે 21માંથી 17 જાય તો 4, મોટા પદની નિશાની એટલે પ્લસ 4. તો આપણને સિગ્મા FI UI કેટલો મળ્યો? પ્લસ 4. સિગ્મા FI કેટલો મળ્યો? પ્લસ 30. એ બરાબર કેટલા મળ્યા? 75.5. તો મૂકો સૂત્ર, તો લખીએ પદ વિચલનની રીતે એક્સ બાર બરાબર A plus sigma FI UI. મારી હારે બોલો નો મનમાં, બરોબર? ફરીથી એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા FI ગુણ્યા એચ ગુણ્યા એચ ગુણ્યા એચ. ઘણા અહીંયા ભૂલી જાય, અહીં ગુણ્યા એચ ભૂલી જાય. આટલું કરીને જવાબ લખી આવે પેપરમાં, બરોબર? પછી બહાર આવીને ખબર પડે, ઓ શેઠ, એચ લખતા જ ભૂલાઈ ગયો. એટલે બેટા ખાસ સૂત્ર પાકું કરી લેવાનું. તો હવે એ બરાબર કેટલા મૂકવાના? તો કે આવી રહ્યા 75.5, 75.5. સિગ્મા FI UI ક્યાં છે? તો કે આવી રહ્યા. કેટલા છે? તો કે 4. છેદમાં સિગ્મા FI કેટલા છે? 30. બે વચ્ચે બરોબર વર્ગ લંબાઈ કેટલી છે? તો કે 65થી 68 જઈએ તો, અથવા 68માંથી 65 બાદ કરો તો વર્ગ લંબાઈ કેટલાની? તો કે 3ની. કેટલાની? 3ની. હવે 3 4 આરે ગુણાકારમાં છે, 3 30 આરે ભાગાકારમાં, કારણ કે અપૂર્ણાંકમાં ઉપર છે, બરોબર? છેદમાં 1 હોય એટલે આની હારે લેવા દેવા. તો અહીંયા બેનો ભાગાકાર થાય તો કે 3 દાણ 30, તો અહીંયા આવે છેદમાં 4 10 થઈને 10 તેરી 30, 4 ભાગ્યા 10. 4 ભાગ્યા 10ને શું લખીએ બાળકો? તો હમણાં જ કીધું હતું આગલા દાખલામાં કે 4 ભાગ્યા 10 એટલે 1 પોઈન્ટ ઓલી બાજુ જાય એટલે 0.4, 0.4. હવે આ બેનો સરવાળો કરો તો કે 75.5, પોઈન્ટની નીચે પોઈન્ટ રાખવાનો સરવાળામાં, અહીંયા 4 અહીંયા 0, તો 5 ને 4 9, પોઈન્ટની નીચે પોઈન્ટ, 75 વત્તા 0 75. તો જવાબ કેટલો આવ્યો? તો કે 75.9. તો આપેલ માહિતીનો મધ્યક કેટલો મળ્યો? 75.9. બેટા સાવ સહેલો દાખલો. સૌ પ્રથમ શું કીધું છે? મધ્યક. તો કેટલા ખાના આવે? તો કે પદ વિચલનની રીતમાં 5 ખાના. આ બે ખાના તમને આપ્યા છે, ત્રીજું આપણે મધ્ય કિંમત ગોતી, પછી યુઆઈ ગોત્યું અને પછી એફઆઈ યુઆઈનો ગુણાકાર કર્યો અને પછી સૂત્રમાં કિંમત મૂકી દીધી. તો આ રીતે ચોપડીના કોઈ પણ મધ્યકના દાખલા કરી શકાય છે, બરોબર? તો તમે આની વધારે પડતી પ્રેક્ટિસ કરજો મધ્યકના દાખલાની, અને ન આવડે કોઈ દાખલો તો કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય, તમને મજા આવી હોય, બરોબર, તો નીચે લખજો કે ના સાહેબ મજા આવી ગઈ, બરોબર? સારું, હાલો મળીએ પછી. જય હિન્દ, જય ભારત.